ભાઈઓ બહેનો, ખેડૂતોના નામે કોંગ્રેસ મગરના આંસુ સારવા નીકળી છે. આજ કોંગ્રેસે એમના રાષ્ટ્રીય ચૂંટણી ઢંઢેરામાં ખેડૂતોને મુક્ત બજારમાં વેપાર કરવાની છૂટ આપવાની વાત એમના ઢંઢેરામાં 2019માં કરી હતી. આજ કોંગ્રેસે, રાહુલ ગાંધીએ શાકભાજી અને ફ્રૂટ એ એપીએમસીમાંથી મુક્ત થવા જોઈએ એની વાત પણ કરી હતી. અને હવે રાજકીય રોટલા શેકવા ચાલતી ગાડીએ આંદોલનમાં ખેડૂતોના નામે આ કોંગ્રેસને પણ ઓળખી લેવાની જરૂર છે. આ કોંગ્રેસે ગુજરાતમાં ખેડૂતોને ગોળીઓ દીધા. આજે પણ એની ખાંભી સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં ખેડૂતોની ખાંભી ખોલી છે. આ કોંગ્રેસે ખેડૂતોના આત્મહત્યા વધે, ન કોદી સિંચાઈની વ્યવસ્થા કરી, ન વીજળીની વ્યવસ્થા કરી. ખેડૂત આત્મહત્યા કરતો રહ્યો. જગતનો તાત, રૂએ દિન રાત એ સ્થિતિ કરી હતી. જ્યારે નરેન્દ્રભાઈ મોદીએ આ ખેડૂતને એમએસપીના ભાવથી ખરીદી ચાલુ કરાવી. મારી સરકારે છેલ્લા 4 વર્ષમાં લગભગ 17-18 હજાર કરોડ રૂપિયાની ખરીદી એકલે ગુજરાતમાં કરી છે. દરેક રાજ્યોમાં એમએસપીથી ખરીદી કરી છે. કોંગ્રેસના રાજમાં ટેકાના ભાવથી ખરીદી થતી નહોતી. કોંગ્રેસના રાજમાં પાક વીમા મળતા નહોતા. કોંગ્રેસના રાજમાં 18-18% ખેડૂતના કૃષિ ધિરાણ ઉપર વ્યાજ લેવામાં આવ્યા હતા. આપણી સરકારે 0% વ્યાજ કર્યું છે. ભાઈઓ બહેનો, જો કે કોંગ્રેસને જનતા ઓળખી ગઈ છે.